સીતારામ, સદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, પ્રભુજી માટે થઈ ગઈ છે પ્રસાદની તૈયારીઓ શરૂ. આપણા પ્રજ્ઞાબેન બનાવી રહ્યા છે પાલકની ભાજી. એટલે આ બાજુ સરસ મજાનું ટમેટા અને મરચા અને મસાલા અને પાલક સમારીને કરી દીધું છે રેડી અને બનાવી રહ્યા છે પાલકની ભાજી. શારદાબેન બનાવી રહ્યા છે કારેલાનો સંભારો. કુણા અને કડવા કારેલા, કારેલા કડવા બહુ પણ નરવાઈ બહુ. કેવા કારેલા? કારેલા કડવા બહુ પણ
કરવા
કડવા બહુ પણ નરવાઈ બહુ.
નરવાઈ બહુ.
હા, રીસામણા ગલ.
મને ઘરે લઈ જાય.
હા હા હા, પછી હું આવી જઈશ નવા આશ્રમે.
બે દી પછી મૂકી જાય. હે, આપણે હારે રહેવું.
હા, આપણે હારે રહેશું. પછી ચોવીસ કલાક તમારે બધાને હારે.
હા હા, પણ એક વાત કહું, મને માંદી થઈ જાય દવાખાને લઈ જાય.
આપણે હુકમ પણ માનતું જ થવું જોઈએ.
હા હા.
મને નથી જોતી રોશનબાને, હું નથી જોતી, હાવ નથી ગમતી હું એને જરા કઈ નહીં, આટલી નહીં.
એમ થા તને યાદ કરી છે
અરે હું મજાક કરું છું, આ બધાય નો કહેવાય એવું, બધાને એમ જ કહેવાય.
ગાંડા બોલ
હા, એમ અમારો રોશનબાનો પ્રેમ છે કાબા.
કે મારી બા ભેગા.
હા હા, ચશ્મા કેવા લાગીએ છીએ આપણે?
બહુ
હાઈ ક્લાસ, એક નંબર, કઈ ઘટે જ નહીં, તો લાવો બે હજાર રૂપિયા બીજા લેવા છે ચશ્મા.
એક નંબર, કઈ ઘટે જ નહીં.
હા, મસ્ત ને, ગોરે ગોરે મુખડે પે
ગોરે ગોરે મુખડે પે કારા કારા ચશ્મા.
પછી તો ગીત ગાવ.
ઈ મેં જોયું હતું. ગોરે ગોરે મુખડે પે કારા કારા એટલે
માથું વીખી નાખશો.
ફીકી વાલી તું કલ ફિર આના મુઝે ના પુરાના તું ભુલાઈ જાતી ને તું મને લઈ આવી.
હું તો આવું જ છું, તમે રિહામણે મારે મોઢું ફેરવીને ભાગો હો.
પણ આપણે આ મને લઈ નતા ગયા ખબર છે આશ્રમમાં?
તો ચશ્મા પડી જાય. અમે કીધું તો તમે નહોતા આવ્યા.
હા કીધી હતી.
મારે તારા આશ્રમે ને મારે તારી ગાડીમાં ને મારે તારી ઘરે ને મારે તાર ભેગું ક્યાંય ન થવું એમ કહેતા હતા.
ગાલમાં ખાડા પડે હે.
હા, ગાલમાં ખાડા પડે. હા, બાને વાલા.
એટલે બાને વાલા
આ ઉઘડી ગયા ને વગર હાબુ. એ શિયાળો હોય ને એટલે વગર હાબુ વગર જ ઉઘડે. થઈ ગયા હો ભાઈ મનામણા. કા તું કારેલું ખાશો? ખાવ તો મરચા ખાઈશ હે?
ટિફિન નથી થઈ જવાનું કોઈનું. ચલો ભાઈ, પાલકની ભાજી થઈ ગઈ છે, વઘાર કમ્પ્લીટ. અને અમારા કંચનબેન જો સાફ સફાઈ એની કમ્પ્લીટ હો, કઈ ઘટે જ નહીં. ફ્રીજના ખાનાથી લઈને બધું કમ્પ્લીટ કરી નાખે. હા દેવી, જય મા અમર કહી દો બધાને. અને રોજ આપણી એક વસ્તુ ભૂલાઈ ગઈ, શું? ચાંદલો. કેમ એવું થાય? હે, તેલ બેલ નાખી લ્યો. આ માલી મીંદડી જો ને, મોઢું થઈ ગયું ડિબાંગ જેવું. કાંઈ વાંધો નહીં, ચલો પછી પ્રભુજી જમવા બેસે ત્યારે પાછા મળીએ.
આ મારા હગા મમ્મી.
જો આ અમારા વોવે હે ને હવારથી ગાડીની પીપુડી વગાડવાનું ચાલુ કર્યું છે. આ મોટા વહુના કામમાં છે,
મારા કાંઈ કામ નથી આ, મારા એના કામ. હું ક્યાં હતો? બંધ થઈ જાઓ, હાલો તો બંધ થઈ જાઓ. જેના ટોણા સાંભળવા પડે છે મારે. જો થઈ ગયું બંધ, મારું સાંભળે છે.
એટલે જ તમારા કામમાં છે, સમજાણું?
ના, મારા કામ નથી.
તમારું સાંભળે હે ને એટલે તમે જ આ ધંધા કર્યા છે.
પ્રભુ એ આ દીપો ને પ્રભુજી બધા મંડાણા રાખી દો નથી
એમની આ ચકલાઓને આ શું ગમતું છે? આમ જો
એ જો.
જો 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 પાછું ચાલુ કર્યું ને ચકલાનો આનંદ જો પણ કેમ છે. ઓલા આશ્રમે બે કાળી ચકલીઓ છે ને બે અરીસામાં રમતી હોય. બચ્ચું છો ઓલું નાનું. હું બટા કેમ ગાડીના પીપુડા વાગે આવે છે?
બસ કઈ નહીં થતું. યા જો ને, દીપાએ ને કર્યું બધું, પ્રભુજીએ કર્યું છે આ બધું.
હે, તમે ગાડી ધોવાનું કયો તો સ્પીકર ધોઈ નાખે ને.
હા, એ મારી ભૂલ કીધી. હવે થાય છે ઘડીક નકર માફ કરી દો મારી બા, નથી કેવું, હવે આવી ભૂલ નહીં થાય.
હવે એમ કયો માફ કરી દો બા, હવે આવી ભૂલ નહીં કરું બા.
પણ મારે બગર વાક્ય માફી માંગવાની
આ પણ તમારે કેવાથી જ પપુડા વાગે ને આમાં.
ના ના, મારા કહેવાયથી નહીં, પણ એક ઓલું છે ને, નમે તે સૌને ગમે, એટલે એ પ્રમાણે આપણે માફ કરી.
ઓ એટલે તમે નમો છો એમ?
હા, નમવું છે ને.
વાહ રે વાહ ભાઈ, આવી જ રીતે સાસુ વહુ ના કઈ ડખા થાય તો નમી જાજો. કેમ ચકલા પણ મોજ કરે છે ને આમ જો લીલા લેર છે ને એને અમારી જેમ. જો
ચકલાના માળાનો કંઈક કરવું પડશે.
હા, એ બાંધી દઈ આજે. બા આપણને વહુ કેવી હારી મળી, હાઈ ક્લાસ ને?
ભાઈ, મારે વો વો થાય, મારે મેલ નથી આવતો.
હે
જો ચાલુ થયો આને.
જો આ તમારા તમારા જ કામ છે આ બધા પપોડા વગાડવાના.
હા, ચાલુ કર્યું.
હમણાં વાગશે.
નવ વાગે હવે ના પાડી દીધી મેં.
એ સારું લ્યો, તઈ બહુ ડાયા બટા, બહુ પણ પપોડા વગાડ્યા હો તમે.
હવે આગો વયો જાઉં. ભાભી ભાભી મારે નથી મજા આવતી મને. હાલો, આવજો, અલવિદા.
હાલો વહુ તો ભાઈગા ગાડી લઈને. હાલો આ બાજુ શારદાબેન બનાવે છે કારેલાનો મરચાનો મસ્ત મજાનો સંભારો.
કઈ ઘટે નહીં, પ્યોર દેશી જામ ચૂલે. આખી મેથી ને રાઈ ને જીરું ને હળદર ને હિંગ ને મરચું, મરચું હું મીઠું. વાહ રે વાહ, કારેલાનો સંભારો. આમ લડી જ લેવાનું છે દેશી પ્રકૃતિના શરણે. જીવનમાં કઈ ઘટવું જ ન જાય, નકરો આનંદ જ કરવાનો છે. ઈશ્વરે બધું આપણને કોઈ પણ પ્રકારનો ચાર્જ વગર આપ્યું છે, તો એનો સંપૂર્ણપણે સારો ઉપયોગ કરી અને એના શરણે જીવનને જીવવાનું માણવાનું. જો આમ કઈ ઘટે? પ્યોર દેશી ઓર્ગેનિક કારેલા વાડમાંથી ઉગાડેલા છે. અને આ બાજુ પાલકની ભાજી તૈયાર થઈ છે. લે બટાટા આવતા રહ્યા, નો રાખ્યા કોઈએ? અરે એ અમાર સિવાય કોઈ ધડો ન કરે. એટલે આવી જાઓ પ્રભુજી માટે તો ખરેખર ધરતી પરનું સ્વર્ગ એટલે અમરધામ આશ્રમ, અને એના થકી આપણને આ જીવન મળ્યું. નહીતર આપણે આપણે હજી ક્યાંક આટા મારતા હોત. કારેલા મરચાનો ગરમા ગરમ સંભારો, પાલક ટમેટાની ભાજી અને રોટલી રોટલા જે આયોજન કર્યું હોય. પણ આપણે અહીં સિસ્ટમ છે, શક્ય હોય ત્યાં સુધી ગરમા ગરમ રોટલી ઉતારવાની, પ્રભુજીને જમાડવાના. એટલે આપણને ઘરે જે પ્રેમથી થાળી મળે અને જે આપણે ભોજન પ્રસાદ લેતા હોય એવું જ અમરધામ આંગણે પ્રભુજી માટે શુદ્ધ સાત્વિક ભોજનની તૈયારી થતી હોય. બધા લેરમાં છે. જો પંખીડા પણ આનંદ કિલોલ કરે છે, લાડવા ખાય છે. અને અહીંયા મારા મોટા વહુ છે એ દક્ષાબાનું ઇન્ટરવ્યુ લે છે. બોલો.
બે દી રોકાવ કે એક દી
ઓટોમેટિક.
બે દી.
હે?
હા,
હા, આપણે લઈ આવો.
હે
આપણે હું નહીં લઈ.
એને કયો કે જલ્પાબેનની વહુ છો, જલ્પાબેનને કહી દઈશ તો કાઢી મૂકશે.
હા, બે એક વાર તો જયદીપના ગાડીનું ધોરાજી કીધું તું કે નહીં લઈ જાઓ, પણ તમે કીધું લઈ જાવ.
પણ આપણે બે નથી.
આ તો કેવો હાંકવા માંડ્યો
તેમ મારા મારા વહુને કહી દો, એ મારી નાની વહુ છે ને આ મારી મોટી વહુ છે.
હે?
તો
કેટલા બે દી કેટલા વાગે નહીં તમારે ઘરે
હા હમણાં હા અહીંથી પેલા નવા આશ્રમે, પછી અહીંયાથી ઘરે.
હે લઈ જાય છે.
તો હાલે ભાઈ, હવે રેજો કન્ટિન્યુ લડી લેવાનું છે રોજે રોજ.
હા હા હા, નકરો આનંદ કરવાનો નહીં બે.
કા નકરો આનંદ જ કરવાનો જીવનમાં. બીજું હું લઈને આવ્યા હું ભેગું લઈ જવાનું?
હા, અંદુજીમાં કઈ લઈ ગયા તો આપણે શું લઈ જવાનું?
દૂધીમાં કાંઈ લઈ ગયા? આનંદ જ કરવાનો.
આનંદ કરવાનો.
જેટલી પળ આનંદથી જીવાય એટલી જીવી લેવાની, બહુ બળતરા કરવાની નહીં.
હા હા, નહીં. હા, સાચી વાત.
ધાયરું ધણીનું થાય, આપણું કાંઈ થાય નહીં.
નહીં. આ નો નામ તાર ઘરે ના આવતો.
ના નો હાલે.
આ
હા ચલો ભાઈ, અમારી સવારી જાય છે હરમડી આશ્રમ અને પછી જશે રાજકોટ.
કપડા લીધા એ બેન, કપડા
તમારે ક્યાં આવવાનું છે?
ક્યાં?
તમારે આટો મારી નેઠા ઉતરી જવાનું. હે, એવું ન કરે કેવું કરાય? હાલ હાલ હાલ, આવી જા બેટા. હે પીયું, દચ્છા બાન લઈ જવા છે રાજકોટ.
એવું થોડું કરે બધા ઉપર.
હે, હું તો આટો મારે પછી આપણે ઉતાર દઈએ, એવું કરીએ તો આવું જ ભેગું.
ના રે ના. હા, પિક્ચર પિક્ચર જોવા જાવી
હે ઓ બેટા, લઈ જવા.
ના ના, એમને નથી આવવું, ના પાડે.
અટાણે આવી તો પિક્ચર જોવા જાઉં.
તો એક શરત, ઘડીએ વળીએ રીસાવાનું નહીં.
ઈ તો હાથ પાડશે અત્યારે.
હે
ના, નહીં રે, નહીં રે, બસ.
હા, એવું તો એ હા પાડે વારંવાર.
હવે ફેર ફાઇનલ હો દક્ષાબા, હવે પછી નકર નહીં લઈ જાય.
હો, હા,
સરસ, ચલો દક્ષાબાને જવું છે પિક્ચર જોવા અને આવે છે રાજકોટ.
પિક્ચર જોવા જાય છે. બેન, એમ કરે તો આપણે આજે જોઈ લઈ તો.
ના હો, આજે હું ફ્રી નથી.
ઠીક ઠીક, શનિવાર ઠીક, ફ્રી નથી, શનિવાર લઈ જાય.
હા, પાંચ હજાર રૂપિયામાંથી કપાવવાના રહેશે ને પિક્ચરના પૈસા,
તો મને મારવા કોણ જાય?
એ તો થઈ જશે. એન ટાઈમ આવશે ત્યારે કાપી. હે તો ભગવાને મને દીધું તો હું તમારી નથી?
તને તો ભગવાને દીધું છે. નથી છો
નથી તો પછી હે પીયું, દક્ષાબાને લઈ જવા છે, લઈ જવા છે.
બધે પીવું, અમે ક્યાંય નહીં લે.
પણ તમે પીયું નહીં, તમે છો કે તમને ખોડામાં બેહાડાય મારે?
તો ના, આમ બધે પીવું. જો, આ ભૂમિ પૂજનમાં પીવું. મને તો કહેવાય પણ હું ના ગઈ.
લે, તમે નો આવો તો હું શું કરું?
હા, તે બધાય પીવું, અમે ક્યાંય નહીં બા. એવું થોડું કોઈ, અમે કઈ ગાંડા છીએ એટલે.
પણ તમને તો અમે લઈ જઈએ, તમે આવો નહીં શું કરું? રિહામણે હોય તો પીવું દાંત કાઢે હોય કે બધે પીયું, અમે તો ક્યાંય નહીં એમ એમ કે દચ્છાબા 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 જ છે કા.
હા,
સારું ચલો ભાઈ, જો આમ રિહાવાય, પ્રભુને કેવું રિહાવતા આવડે.
બેન, હવે પ્રભુ નો ગોતતા હો.
હું તો કાલ લેવા જવાની છું પ્રભુ, તો અહીં લઈ આવીશ ભેગા કરીને, અહીં રાખવાના
હે, પછી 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 આપણે આશ્રમમાં
તમારે હા કહેવાના.
તો ત્યાં ભેગા લઈ જવાના.
ઠીક.
સરસ, ચલો
આવજો બાપા, જાન છૂટી અમારે.
જાન છૂટી બાપા, આવજો.
થાકી ગયા,
થાકી ગયા, ગળે આવી ગયા.
ઘરે આવી ગયા આશ્રમમાં. અમે જાય છે હવે, આવતું નહીં કોઈ. અમે પીયું નહીં લઈ જાય, કુવા નાખવા જાય છે.
એ ડખા થઈ જાય પાછા.
અમે કુવામાં નાખી દઈએ. મને મને હો, મને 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 પીયું ને તો મમ્મી છે, મારું કોઈ નથી, મને જ નાખે ને કુવામાં.
તો તમારે હું શું થાવ?
તમે તો મને બધા સબ કુછ છો,
તો હમણાં તો એમ કહેતા હતા કે મારે કોઈ નથી એમ. હાજો હરખોડા, કોઈને કાંઈ ક્યાંય નથી નાખવા.
તો મને જ કુવામાં નાખે ને.
હા શશીદેવી,
हमारे को जानी जानी नहीं।
હા નહીં જાના કે.
હાલો, ગાડી આખો આખો, નકર શરૂ થઈ જાય જાની જાની ને.
હાલો ગાડી આકો, ઓર્ડર આવ્યો.
હલો હલો, એક શરૂ થઈ જાય હાની જાની જાની કરતી.
તમને જ કરતા?
હા, તમે તો કરે, અમે તો રિહાય છીએ, જાની જાની કરી છે.
હા, તો રિહાવે એને શું કહેવાય?
એ જાની જાની ન કહેવાય, એને ન કહેવાય.
તો શું કહેવાય એને? સરસ, ચલો બાય.